પંચા જરીક સાહળે ઊભી રાખજી લા. ઉભી રાખ લા, ઉભી રાખ, ઉભી રાખ, ઉભી રાખ.
કોઈલા
બરે પેટ મેં દુખી આવેલું છે લા. ઉભી લા, ઠેલો મેક દેવા દે.
બસ. એ મારા હારા ફાળ ઇન્સાન ને પડી પડી જાય મકે બગાડવા કરે કો.
એ હા, એ હા લા. અરે કંપા હે જમલા, કંપા હે જવા દે.
One hour later.
ઉભા રાખ, ઉભા રાખ, ઉભા રાખ, ઉભા રાખ, ઉભા રાખ, ઉભા રાખ, ઉભા રાખ. યો કોઈલા હે ये ये कहाँ है लोग अला कोई साला
अरे झूठ बोल रहा है, ये झूठ बोल।
ઉતર દે સાલે, અહીં ઉતર સાલ.
અલા કંપની જેલો ભાળે બેગ હોતી ભાળે.
અલા તોહરી ટેવ સુધી બધું મેં જાણો હે.
અલા અલા કંપની જેલો ભાઈ.
બતાડ દે કોટ તે કો મઈ
ભાઈ પેલું છે ને મેડિકલ ના કંપની છે ને તઈ જેલા દેખ તું દવા બી બતાવું.
બતાડ સાલ, બતાડ બતાડ.
આ આ દેખ દવા બી.
અરે એ અમન ભણાવવાની વાત કરે એ બધું લે સાલે.
આવી દવા તો મામૂલી છે. આ દવા
ચાલ પેલાને બોલાવ, એ
નીલા
આ
પેલાને બોલાવ.
બરે એ ફોન લાઈને પણ
તો કઈથી ઘરેથી લાયા એવું ફોન નહીં આલો અમે.
કશું ફોન નહીં જડે ઓર ફાળે
ફોન નહીં જડે.
પણ ફોન કરું ને પેલા ને બોલાય.
ફોન એ તો કે
ફોન નહીં જડે તને લા.
ફોન તે જોવેલા લાવ ને.
નહીં, ફોન નહીં જડે.
હમાર ગામ में આવીને દાદાગીરી કરે તરે.
દાદાગીરી કઈ કરું છું મેં?
પેલાને બોલા સાલ, પેલાને બોલા.
પણ ફોન કરીશ તે આવે નહીં યો.
તું જો કાં હ્યો હે?
અલા અહીંયા પેટ મેં દુખે કરીને જતો રહેલો.
અરે પી પીને રખડો ઇતરે.
અલા પીધેલા ની મેં હાચું
અલા પોરી લે આય રહે તમે હેલા બધા જાણે કાલે તમ આલી બે જણા
ની ની નીલા.
તો ધર જો ઇના આલવામાં આવે હે.
અલા
તેને તો આવી ગાડી લઈને આયા છે, હું નહીં.
બધું આલવામાં આવે હે ઇના.
હા, હાલવામાં આવશે આને.
અલા અલા ઉભો રે, વાતે સાંભળ એ વાતે સાંભળ.
કો વાત કે બોલ સાલ, કોસે તારે કોસે
એટલે
કઈ
પણ વાત સાંભળો યાર.
કોસે હે? પેલો કાં છે સા લીજે સાલ સાલે પેલું જોવા જે સાલ સાલ કાં છે યો?
એટલે મેં ચાલ ચાલ જોવા જઈએ. એ પાસે જીલો છે.
સાલ તો સાલ
ચાલ
સાલ તું આગળ હો સાલે.
વગર તો એટલે
સાલે બતાડ સાલ, તું બતાડ હઈ.
ચાલ બરેલા એમ પાસે આવેલો છે.
તું પોરેન લઈને હેન જાઈ રહ્યો હે ને, પોરેન લઈને જાઈ રહ્યો આવડો હે ને કઈ છે?
અલા એવું નહીં મેં ભાઈ સાચું.
હા તો બતાડ સાલ તું.
અહીંયા ઢતો લાવણ કદે દેખાય તો નહીં. હાલ હગાજી આમ પાહવાય કદે.
સાલ તો સાલ સાલ
ચાલો પેલો ફાળ લાવેલો.
અલા ઇનાન કોઈ ગયું?
અલા ઇનાન કોઈ જો
નાન કોઈ કોઈ મથડી ને કની.
અલા એ કોઈ તન
બોલા. એ
કોઈ કો એ ઉઠ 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 ઉઠ.
ડાકણાનું કામ છે, બોલ.
ડાકણ
ડાકણાનું કામ છે લા.
હોય કો જૂતા ને ઓય
કોલા
ઉઠ ઉઠ,
એટ the time તું કરી કો હોય કો જૂતા.
ખબર નહીં લા કોયો.
ઉઠાડ ઉઠાડ, એ ઊભો કર ઊભો કર ઊભો કર.
ઉઠ સંભલ બે સંભલ.
સંભલ સંભલ પહેર સંભલ પહેર. ધર લઈ ઇનાન ધર ધર ઈ.
ફોન નહીં કર્યો લા કો હોય કો તન. ચાલ આઈ નાન લીધેલા.
ચાલ લીજા. એ એ પડે લા લીજા લીજા.
ઓ પકડ લા રોડે કાઢો.
ચાલ રોડે કાઢ રોડે કાઢ.
અલા એ પકડજો લા એ
ધર ધર એ ધર ધર ધર. બહાર એકલા ગાડી પર હે બહાર એ હેઠો બહાર એક મહિનો બહાર હેઠો બહાર.
ભાગલા નહીં એ તો બહાર દેખા તમે.
એ ઇનાન હા વધારે હોઈ ગયેલું છે. હા ઇનાન બળવા હા આપણે લીજું જ પડે હે.
ફોન કર મોબાઈલ લાલા એકસો આઠ ને ફોન કરવો પડે હે.
એ ઇનાન ફોન આલ દે.
ગાડી પર લઈ જવાય નહીં.
ગાડી પર ને લીજવાય નથી.
હાલો એકસો આઠ.
હલો, હા, કઈ આવવાનું છે? હા, તો લોકેશન સેન્ડ કરી દો, આવી ગયો. હા હા, ખાલી દસ મિનિટમાં આવી ગયો.
ચાલે પેલો
અલા, શું થયું આને?
ચાલે ચાલો એલો આજી ગાડી આજે ઇનાન આવશે ને આપણે પેલે મકના બળવાન લીજું પડે હે.
ચલો, એ ફટાફટ ચલો.
ઇનાને ખાલી પડે મકના બળવાન લીજું પડે રાજ નહીં આવે. ચાલે તું ઇનાન લઈને ભાઈ જા.
હેડે
તું ભાઈ જાયગી. ચાલે પેલા ને ઉતાર એકદમ. ચાલે
લેલા એ ઉતાર.
ચાલે કાઢ ચાલો ધરો.
ચાલે હા ઘર નજીક જ આવી ગયેલું છે.
હા, બળવાન ઘર નજીક જ છે. હવે હાલા અહીંયા બહાર દઈએ.
અહીંયા બહાર
એ તાર બાગાલા
કા થાય તો હમણાં જ મેં ગેમ ચાલુ કરી હાલો એક તે બડો હમણાં વાડામાં જેલો છે, હમણાં આવે.
બડો કા
જા બોલાવ, એ બડાને
બોલાવ
બહુ થોડી વાર
બોલાવ.
એકદમ જા.
મેરામાં માંડ્યો તોર કામ હોય તે બોલાય લાવો.
તું જાને
જા તું જા બોલાય લાવ. અલા કામે આવલા છે,
ચાલા બોલાવ બોલાવ.
બોલાવલા.
હા બરોબર, બોલાવો બોલાવો. માર માર પેલા વચ્ચે વાળા માર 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 માર.
યો હારું માને નહીં હે. જાલા પેલા બોલાવ જાને.
તું શું એ કા થાય રે તણે હેલા ને હેલા એ પણ હેરાન કરે ગેમ રમવાનું બધું.
જા બોલાઈ લાવ. જાને તું બોલાઈ લા ને પેલા ને પેલો વધાર માંદો છે.
કામ છે, કામ પતાવીને પછી આવજો ને પણ.
હા, પણ ઈનાને જ કામ છે, ઝાડવાનું છે.
હા બોલાવો બોલાવો ને.
જા બળવાન બોલાઈ લાવ.
ઓ ભાઈ એકદમ આવલા એ બડવા એ ગાના કાય એકદમ ગેમ ની રમવા દેતા.
तुम्हें शर्म है कुछ? कुछ शर्म आया है?
કોહિલા કોહિલો ફાટ ફાટ કરે.
ઓ બડવા એકદમ આવલા.
ઉભો રે, આઈ જો આઈ જો. કાના બળવાય છે એમ મારા હારા આખો દાડ બળવાઈ વાળા આમ આમ કરી કઈ ખેતરમાં કામ હામ કરવા દેતા હોય તે. ઉભો રે, આઈ જો. એવું મને જરીકે ખોડ હારા કાના નીંદવા દેતે આઈ જા પાછા કાના રવા દે, નીંદ તો નહીં આજે હારા કાના. આ
ઈ વાર ઈ આઈ રહ્યા બાળ બધા એ મને ગેમ ની રમવા દેતા તો એ બધા પારાબુટ કરી દીધા મને લગાઈ હતી એટલે. હા લી
અરે થોડુંક લગાયું કઈ નહીં વધારે લગાયું.
લીંબાઈમાં મતરીને મોકલ દે બાકી.
ઉભો રે ઉભો રે, મને જરીક હાથ પગ મોં ધોઈ દેવા દે પછી આવું હે તો. હમ ઉભા રે લે. ઈ રવલ ની ઓ માર સોરા ઓરાવ મને પાણી રેડવા. તું આખો દાડ કો પછી મન કહવાડે એ ગેમ રમ રમ કરે.
તાઉની તો ટપકા લાવ.
પાણી રેડ જરી જરી રેડ આખો ભેગાણી દેતો
હા લા
આ બાર કામ કરી કરી થાકી જાવ.
બસ
હો બસ તને ધાવ કોત કરવા લાગે મને. અમથો મોબાઈલ આણી રહ્યો તારસને કહું પડે.
તું તાર કામ કર ને હવે.
ઉભો રે કો ઓરી ડાઈ હોય પાછી હમણાં પડી જાય માપ में રહેજે. ઉભો રે. હા તે તે હું કાહને ગામ મેલા?
મોટા મદરા ના લા.
ઓહો ઉભો રે, જરીક ફટકો બાંધ્યો દે પછી નન કરું.
હવ
કાહ નાલા એ માંદા લાગે
અલા યો નીલા બળવા તને ઓળખાય કે નહીં? યો માંદલ બૈર્યો ઈના ઝાડ ને.
હે? ઓય ઓરો ભાળ દેલા. આ કોહિલા કોહિલા
એ કશું લા
કો કશું એ પારદ આયો કોહિલા ઉભરે એ એના નિપા ઇમ્પા તો બહાર ઇમ્પા તો બહાર ઇમ્પા ઇમ્પા એ આવું બહાર બહાર
ખબર નહીં લા.
બે બે જા.
બેજા.
ભગવાન તું બહાર અહીં કિલા.
આ ઓ કહીલા ઓય તમે બૈજા બૈજા. ઓ ડાન્સ તમે છે ને પાહે પાહે આઈને બૈજો હો એના પાહે બસ અહીં હાકના પલાટી વાળા તો ચાલે.
હો કાં લે લંબ હે કે.
પણ બળવા તું મય બહાર બતાલા.
હમ
મેં પણ હમણાં છે ને અહીંયા માર ડોહી છે ને બંધ કરીને જી રહેલી છે એટલે હારું કાનું અહીંયા હાઈ કરવું પડે, બહાર જ બહુ પડે.
હે નામ તે હાવ
ये साल है कि इनाने
બરા એક વાર એને એને લાંબા ટાટિયા કરાવો
લાંબા કર દેલા.
લાંબા ટાટે
હો, લાંબા ટાટિયા. હાય હાય હાય.
આગા મેં આવું કે
ઓ ડાન્સે તોર ફોન વાળા કોલ લાત
આ
એ ડાન્સ આજકાલના ફોન વાળા ઘણા હે.
સાલ હે તું છાડી દે ને.
ઉભા ઝાડુ અને પેલું જોતું ઓય એ આ સર બે એક બે આપણે છે ને એના જરીક માંદો છે ને એના જરીક અહીં મતરવાનું છે તો તું મારે જરીક અહીં મદદ કરજે હો.
હા
અહીંયા આપણે પેલું સામાન લાવવાનું છે ને છે ને અહીંયા બધું લેતા આવજે. મેં તને કહું બરે થોડી વાર તું અહીંયા બે તે એને હારું કથી ઓલું કહે.
એટલે ઈયો છે ને ખેતર મેં કરીને અહીં ગાડી ઊભી રાખીને પછી ગયો તે ત્યાં પડેલો ઈલો કોઈ ખબર નહીં કશું.
હા બરા અહીં મકે મેં જે લાગી.
હા મકે મેં.
હા નક્કી આજકાલ ઈદ વધારે ચાલે છે હે.
હા
હા ઓ સોરા તાર નામ કોલા મેં નામ ભૂલી જાય ગોવિંદ ને.
હા ગોવિંદ.
હા તે સોરા એલું એક માર ફટકો છે એક વાર લેતા જો રો.
હા લેતા. હા
હા અમારે જરીક બડા કા હોય ને તે એલું પૂરે જોવે હો જોવે અહીં અહીં ધૂણવા નહીં કશું કૂતરું નહીં આવવા લાવે હે એકદમ અહીં એડે અમારે જોવે બાંધેલું જ જોવે.
એ જરૂરી છે હે નકામું લાગેલા મન તે
તને ઘણું કામનું છે એનાથી હું જીવી રહીએ એના હો એનાથી સાલ એના વગર તો સાલે નહીં અમારે.
એનાથી સાલ હે તો એ બકચોદી પછી કરજી. ઈ પહેલો ઝાડી દે ના માંદો છે.
હે ઓ ઉભા રે હો સાડી દે એના આ ફતો બડો આર નહીં.
હા
ઓ ગોવિંદ બેટા આપણે પેલું મેગીન છે ને અહીં જરીક ઓલું લાવજે ધૂપ છે વિડિયો પર.
હમ આખો.
હા તારી ઘણી ઓલું છે લા ઓ પૂરા ઘણું વાર અહીંયા એમ મેક.
આ અહીં જરીક ગોઠવું પડે પાછું એના વારું વારું. એને ટાટે જરીક એ તો હરકાવલા મેં હે બુળા જાય પાર ભસમ હોય જાય ભસમ.
એ તો કર જઈલા, પણ એનાને કશું ખબર નહીં થઈ યો
હારું અહીં જરીક સૂકી જેલો જેલો છે.
સુકી જીલો છે એમ.
હા, અહીં ભાળીને લાગે છે કે સૂકી જેલો છે.
હા
હે એનાને મને સમજણ પડી જેલી છે કોહોલું છે. ઉભા
અસલ કરી જ દેજો. લા યો કંપની માર ભેગો આવલો કદાચ માર માથે પડે તે.
અસલ હો એક તે બરતાવ ને હમણાં અવલ કરદમ હારાને રેક પૂરે તું માર પાછું એક કામ કર લા.
હવ
હા હા
પેલા દહીં જણવાનું છે લેતા જે
હા હા.
લાવ. મારા સુરો એ ઘણો કામ કરે. પેલો મારે રાજ્યશ્રો તાર ભાઈબંધ ખબર ને યો મિહિયો હારો કા ગેમ રમા રમા કરીને જણકાય તું જી રહ્યો હે. એનું કામ હતું પણ અહીંયા મહેમાન અહીં મહેમાન ભગવાન જેવા એ કહેવાય આવેલા.
क्या बात है सर।
ભલે બળવાયા પણ હારું જતું રહી ના રાતે આવા તો ખરા કુકુ. હા હા
તું જાડી દેલા પછી યુ કહેજી.
અલા જરીક વાત સાંભળો પૂરે કીડી કુતાવા છે.
અલા મન ટેન્શન આવે છે યો કશું હોઈ ગયું તે કો જવાબદારી લેવાની.
અલા નેલા હે કઈ જોદુ પાર રે હારાના કોઈ હવે પૂતળું હોદી ઉતારે ઉભા. મારા હારા કાના કાંથી જણે હાઈ જરા છે. મને તો કશું આવડતું નહીં પણ મેં તને આમ થત બબડ બબડ કરું અહીંયા કાથો બળવો હોય મેં અહીંયા આમ તો દિયો પેલા કહી કહી મંગાવું છું પણ શું મને ઠોકે નહીં દવા છે બાકી પારલા પથારી ફીરી જહે મેં કહો ને ઓ બરાબર પોર્યા એ મારે જરી કઈ વિધિ કરવું પડે બધી આખા ઘર ને મારે દેવી દેવતાને બધાને બોલાવવાના એટલે.
ઓય તું જલ્દી કર ને યાર, મોડું થાય છે. એકચ્યુઅલી કંપનીમાં થી મોડી પણ મોડું થઈ ગયું છે.
હો મને ખબર છે ખબર છે ખબર છે. એ બધા હમણાં ડાન્સ પૂરાને કેટલું કામ હોય બધા જવું પડે.
હા
હા
હારું મારો હારો બળવા જેવો તો લાગતો નહીં પણ અસલ નહીં હેડી જ વાર નહીં તે એના આય જ બની હો ને.
તે પૂર્યા એના નહીં એના પોક જરી કઈ લાંબા કરાવજે.
હા લાંબા કરી દેજો. હા બસ ગઈ.
હો સીધા હો બસ
હા
લે એક એક પાયડું બે હાથમાં ચલાવી દે. એક એક પાયડું.
લે લે જોયા
અલા એને પોગ હકના કરવા કે લે લાંબા કર. અલા કોલા
બસ ગઈ. અલા સુકી જીલો છે તું
આ ભેગા
પણ તું
કે ને
કરાવને બે.
ઝાલે ઝાલે નહીં કર ને
ભેગા પોર્યા. હા હા
અહીં લાંબા અહીં ચાલ. હવે બોડું છે જાણે એ લે હાથ વખત અહીં નહીં ફેરવી દે આખો. એ તો ની રાજ્યા કેટલાક ડાન્સ છે જાણે આજકાલના ઈને ને ગોળ ગોળ ઉપર મુંડાય.
તે કાલા કાં ભી રહ્યો ના ના ગોળ ગોળ ફેરવા.
હા ઉભો ઉભો ઠીન મેરે ઉભો રે લે એ તો જરીક ચેક લે પછી એને ટીલો પાડ.
હા હો બરાબર.
બરાબર કે
બસ એના ફેરે. હા બોલ જરીક કોઈ બબડ આવડે કે નહીં મંત્ર?
બળવાઈ કરવાનું તારું કામ, તું અહીં ફેરવતો હોય તે.
હા મારું હારું મને તો કશું મંત્ર હંત્ર આવડતા નહીં. આવ કોત કરવા એ આઈ ગયેલા છે તે ને તો શું મારવાના છે લાગે.
બસ કે
ઓ બળજો તું હવે પાર હીકી જ જવાનો છે બડો, વાંધો નહીં. તું સોરા હીકી જઈ બળવાઈ, માર ભેગો ખાલી અઠવાડિયું આવજે નહીં તો મહિનો આવજે જઈ. ઓ હીકી જઈ તારે એલા કંપણા ભમણા કદે જવાનું જરૂર નહીં પડે. બોલ.
હે ઈ બળવાઈ નું કો કામ કરે
હો પાક
અહીંયા ઘણા પૈસા દરે કઈ.
પણ. હો વાંધો નહીં.
હો હો માં
હાય કા ગીલા હાળો સમકાડાયો.
અલા આજકાલના ભૂતળા છે ને ઘણા રાશિ આવે એટલે એનું જરીક કકડો જ મેકવું પડે, ત્યાં જ મેળ પડે.
હે
હા એટલે તું રે હજુ એનાને જ પાર આખું ઉતારી દમ. સોરા એ ગાડી ઉભી રાખીને પેલા જેલો ને ડબલે જેલો ને.
હા
कैसी अपमानजनक बातें कर रहा है लड़का ये, अश्लील है ये लोंडा।
હોવે
હા હેડે મને દેખાવલું છે એનાને સા ડબલે જેલો ને ડબલું મારી દે દું લાગે એનાને. અને છે ને હા એ તો માંદલો છે, એનાને કશું બુદ્ધિ નહીં મને કશું આવડતું નહીં લાગે, પાર સુકી જેલો છે. તું ખાલી એટલું કામ કરજી એનાને હવે કદે એલા એકલો એકલો મોકલતો નહીં હોય વાડા વાડા મેં, એનાને બાથરૂમ માં મોકલજી.
હા હો પણ બળવા હેલો કોઈ દાડ નહીં હોવેલા,
હા કહાલા
પણ હિનાન ખોરતે બાથરૂમ એ નહીં મેં યુ.
હે તારે રાત કાઢો હે કે ગેલા પછી તમને ડાકણા ની તો પછી સોરા કશુંક તો કરવું પડે. હઈ એકલું એકલું કદે જવાનું નહીં આજ.
હે બીજા તે બે બે લાખ ના બાથરૂમ બનાવે, પણ હું પાંચ લાખ ના બાથરૂમ જઈએ વાડા મેં.
હે પાંચ લાખ ના તે પાંચ લાખ માં પેલી તોહરી પાંચ લાખ ની મારે.
હા હા હેલો ક્યાં બોલેલા તું બળવા?
પણ સોરા હાવ તો હું કઈ સમજાવા. હા તો હું એક એકલા જો ને તો હમણાં જરીક સીઝન હેલી ચાલે છે અને એક તો કઈ મરવા માંડ રે તો હું ખાલી આજુબાજુ ફીરતા તે ખબર પડે. તો હું બસ ગાડી લઈને પૂરી વાહન ને બધે રખડતા ફીરો તો હું નહીં કશું સમજણ પડે. હમણાં આજકાલ છે ને એક એકલું કદે જવાનું નહીં આવતું, કોઈકને તો હંગાત લઈને જ જવાનું, નહીં તારી પછી મથરી નાખે ગમે શું કરી નાખે. એનાને છે ને એને કંઈક તો પાર કરલું છે લાગે.
Two hours later.
હમ હારું પોર્યા, મને છે ને તને ખબર થાય મને કશું બળવા આવડતી નહીં હતી.
હા હા હા, હવે મને ખબર છે, પણ હા કોક એમ ખબર એટલે હા હોય એ તો
કોકરે પેલા આવી ગયેલા છે. હવે એને કહતો કહી ને તો આપણે પાર પથારી ફેરી નાખે. એટલે એક કામ કરીએ, એનું પાસે કુકડા મંગાવે.
હો
આપણે બર્થડે સુધી આવે છે, પાર્ટી હોય જાય.
હો હો હમ
કુકડા મંગાવે પછી છૂટા છોડવાના કરીને આપણે ઘરમાં છોડ દેવું, તો પછી મજા આવી જાય.
હા એ વાંધો નહીં.
હેત કરીએ હો.
એ હા એ હા, વાંધો નહીં.
તાર કશું હશે બોલવાનું નહીં હો. હારું હારું. એક પૂર્યું કાં જતું રહેલું એલું?
દસલા અહીંયા મકે ભાળવા ગયેલો.
મકે મકે કરીને મારી મકે ને કશું કરતા રહેતા નહીં યાર.
નહીં નહીં, વારલી છે.
હા, વારલી વારલી તો મેં ફાર રહ્યો, મારી મકે એટલે મેં ભાળી રહ્યો ને, પણ તું કશું કરતા નહીં. બે હક નહીં હક નહીં.
કાકડી લેવા ગયો.
કાકડી આકડી ચોરી કરવા નહીં જોગા નહીં?
કાકડી નહીં ખાતો મેં.
નહીં ખાતો હજુ.
પલાટી વાળીને બેહલા બડું બહાડે છે પલાટી વાળી.
હોલા બે પલાટી વાળી બે
હારું ભાઈ બંધ બડવો તે મને છૂટાઈને જ લાગેલા, આમ તો જ મતર મતર કરે હે લાગે. હારું ધતિંગ કરે હે લાગે, નહીં તો પછી એના ભૂલે જ પડે હો ને.
ભૂલ પડે છે, કશું નહીં કરે.
હા, ભાળી જોઈએ આગુ કો કો કરે છે નાટક એનાના બધા ભાળીએ, પછી એનાનો શાક ઘડીએ.
હમ હો હો.
સોરા લે, એલા ગુંજા મેં ખોઈ દે, ગુંજા મેં.
હા, એ ગુંજા મેં કોણ લાહેલું ખોવાનું પાલો તો ખરો
અલા તને તને નહીં ખબર પડે હમરી બળવાય તો એટલે ગુંજામાં ખોઈ દે.
અહીં તો કે
હો હઈ તું
પડે જ નહીં યાર રસ્તાને.
પણ અવલ ઘાલી તે કી અવલ ઘાલ હિના મેં.
હાલ્યો
હા, હુદો રવા ગઈ ના જરીક.
અહીં પણ એ માંદો છે તું સુધી.
ઓય ઓય સોરા, તું એના ઝાલ અહીં હુદો ઉભો રાખ, અહીં હુદો હુદો.
પણ થોડુંક માંદું છે ને એટલે અહીં જ રહ્યું.
પણ તું ઝાલ એટલે તને બોલાયો, તાર ભાઈ બહેન હેડું નહીં કરે. ઈ ઘાલ પેલું ઘાલ હિના ને ચાલ હે. હા હું છે ને આવીને છે ને હારું મને કશું આવડતું નહીં. આમ થત ઝાડી હાડી દે પછી જણકો કરીને મોકલ દે. તે પોર્યા મારે એના છે ને જરીક ઝાડ દેવું પડે.
હા હા, ઝાડી દે ને તે અહીંયા મને થોડું કહેવાનું હોય કે ઝાડ દમ હોય, ઝાડી દેવાનું હોય ને તાર જીવ વિધિ કરવાની હોય છે કરવાની ને.
પણ ભાઈ નહીં, મેં ઝાડુ હોય ઝાડુ કમ ખાલી એ તને પૂછતો નહીં.
હા હા
બડો તો મેચ છે એટલે મને જ ખબર કે.
હા, તો ઝાડી દે ને તે.
હા તો ઉભો રે. બરોબર પોર્યા પોર્યા બોલો. બરોબર.
એના ઝાડતો ઝાડતો મને લગાવેલા.
મને લગાવે.
ઓય ઓય, अभी मजा आएगा ना भिड़ो। આય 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 ઓય પૂરે પૂરે પેલા મને લગાવે. ઓય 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 મારદો મારદો.
હેલો હેલો બળવો તું મુને ના થાળવાનું કોઈ
એ રોદે રોદે રોદે. આ ઓ પૂરે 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 રોદો. ઓય ચોદુ રોડા. ઓય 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 નવરી બળવાઈ કરતી ને ઓય તમને ખબર પડે લે. ઓ સુદલા તેની કાઢવા બોલોડા.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
તો હેલો ગાઈસ, તમને અમારા કેવો વિડિયો લાગે જણાવજો અને અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ ને કોમેન્ટ કરી નાખજો હો.
સપોર્ટ કરજો.
ગાઈસ, અમારા આવા જ વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને સપોર્ટ કરો.
અને ગાઈસ, તમારે પણ અમારી જોડે આવા હોય બડાઈ બડાઈ કરાવવા તો પોચ કુકડા લઈને આવી જજો અમારા ગામમાં. એક બોકડું હતી. ઓય.
ચાલે.